ભગવાન રંગાવાનું પર્વ એટલે મહાશિવરાત્રી ખાસ કરીને સૌરાષ્ટ્રમાં મહાશિવરાત્રી ના પાવન પર્વ નિમિત્તે જુનાગઢ ભવનાથ ખાતે ભવ્ય શિવરાત્રી મેળો યોજાય છે કહેવાય છે કે આજના આ પાવન પર્વ નિમિત્તે ભગવાન ભોળાનાથ ની પૂજા અર્ચના કરવાથી સર્વકષ્ટનું નિવારણ આવે છે આજના આ પાવન પર્વ નિમિત્તે રીતે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેર વિસ્તારમાં આવેલ જડેશ્વર મહાદેવ મંદિર ફુલેશ્વર મહાદેવ મંદિર હરેશ્વર મહાદેવ મંદિર મગેશ્વર મહાદેવ મંદિર યોગેશ્વર મહાદેવ મંદિર મણી નાગેશ્વર મહાદેવ મંદિર સહિત શિવાલયો હર હર મહાદેવના નાદથી શિવમય બન્યા હતા ભોળાનાથના ના સાનિધ્યમાં ભસ્મ પૂજા રુદ્રી અભિષેક જલ અભિષેક બિલેપત્ર અભિષેક સહિત ડમરૂના નાદ સાથે મહાઆરતી ઉતારવામાં આવી હતી આ સાથે જ ભાંગનો પ્રસાદ લઈ ભક્તો ધન્ય બન્યા હતા આવી ભક્તજનોને મહાદેવ હોય આજે સમગ્ર વિશ્વની અંદર જ્યારે મહાશિવરાત્રિનું પર્વ ઉજવાઈ રહ્યું છે ત્યારે આ મહાશિવરાત્રિ વિશે તમને આપ ટીવીના માધ્યમ દ્વારા ન્યૂઝપેપરો દ્વારા ધાર્મિક રત્ દ્વારા જાણતા હોય છે તો ઘણી વખત એવી વસ્તુઓ હોય કે જે કદાચ આપણને ક્યાંય ન પણ મળે છતાં મહાદેવનો મહિમા છે શાસ્ત્રમાં એક શ્લોક છે કે શંકરના વિશે કહેવાયું છે કે પૃથ્વી જેટલો કાગળનો ઓળ લેવામાં આવે સમુદ્ર જેટલો સાઈડનો ખડીયો બનાવ આવે અને શારદા માતા જો એના વર્ણનનું લખવાનું શરૂઆત કરે તો પણ લખી ન શકે એટલો એનો મહિમા છે તો શિવજીના મહિમાથી આ કોઈ વાક્ય છે જ બધા શિવ એટલે કલ્યાણ કોઈ પણ કર્મમાં કલ્યાણનો ભાવના જે એ શિવજીમાં જ રહેલી છે સનાતન ધર્મની અંદર સમગ્ર વિશ્વનું કલ્યાણ થાય એવી જ ભાવના રહેલી જ હોય છે એટલે જ માણસો શિવને એક પિતા તરીકે શિવને એક અખંડ શક્તિ તરીકે પૂજે છે માતા તરીકે આપણે અત્યાર શક્તિ પાર્વતીને પૂજી છીએ માતા પિતા વગરનું બાળક એકદમ પવન હોય છે એવી જ રીતે શિવ પરિવારના પૂજન વગર જે બાળકને જે ધાર્મિક લોકોને સંભાવના મળવી જોઈએ મળતી નથી હવે જે સમગ્ર વર્ષની અંદર ચાર રાત્રિઓ આવે છે જે રાત્રિને મહાપૂજા કરવામાં આવતી હોય છે એમાંની પહેલી રાત્રિ છે એ દિવાળીની રાત્રિ જે તે લક્ષ્મીજીની પૂજા કરી લોકો ધનધાન્યની પ્રાપ્તિ કરતા હોય છે બીજી રાત્રિ આવે છે એ મહાશિવરાત્રિ જેની અંદર સમગ્ર વિશ્વના લોકો શિવજીનું પૂજન કરી સાથે પાર્વતીજીનું પૂજન કરી પોતાના પરિવારના અખંડ કલ્યાણ માટે થઈને આયુષ્ય આરોગ્ય ધન સંપત્તિ જે કંઈકની ઈચ્છા હોય પૂર્તિ કરવા માટે થઈ અને આ શિવરાત્રિના આઠે આઠ પ્રહર ચાર પ્રહર દિવસના અને ચાર પ્રહર રાત્રિના આઠ પ્રહર શિવજીની જુદા જુદા રૂપે પૂજા કરવામાં આવે છે એનો અભિષેક કરવામાં આવે છે અભિષેકની અંદર પણ રુદ્રાભિષેક અગિયાર વસ્તુઓથી જે લોકો અભિષેક કરે તો એ અભિષેક અગિયાર વસ્તુઓ દ્વારા એને જે કંઈ વસ્તુની પ્રાપ્તિ થાય છે ચોખા દ્વારા કન્યા સતતની પ્રાપ્તિ થાય છે ઘી દ્વારા બુદ્ધિની પ્રાપ્તિ થાય છે શેરડીના રસ દ્વારા લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે કંચામ દ્વારા આરોગ્યની પ્રાપ્તિ થાય છે દર્ભ દ્વારા કરે તો એને પોતાના શત્રુઓનો નાશ થાય છે સર્વલોકની અંદર વિજય થાય છે શાસ્ત્રોમાં અષ્ટાધ્યાયી રુદ્રી છે પણ ઘણી વખત બધા સંસ્કૃત જાણનાર ન હોય બ્રાહ્મણ ન હોય કદાચ રુદ્રા રુદ્રિનો પાઠ ન કરી શકાય તો પણ પુરાણોત્તર રુદ્રાભિષેક અભ્યાસ શ્લોકનો આપવામાં આવેલો છે એનો પણ જો અગિયાર વખત પાઠ કરે તો પણ એને એક રુદ્રાભિષેક કરવાનો ફળ મળે છે રુદ્રાભિષેક હોય છે લઘુરૂદ્ર હોય છે અતિ લઘુ રુદ્ર હોય છે મહારુદ્ર હોય છે એમ યજ્ઞના અનેક બધા પ્રકારો હોય છે પણ છતાં ભક્તિ અને ભાવથી જે કોઈ પણ શિવજીનું પૂજન કરે મનની પ્રાપ્ત કરે છે પછી પોતાના પરિવારની સુગંધ વધારે છે અને બિલીપત્ર દ્વારા એક એક બીલીપત્રનું મહત્વ આપેલું છે અખંડ બિલપત્રના બિલવાસ્પકની અંદર કે એક એક બિલીપત્ર દ્વારા ખોટી કન્યા સુધી એટલે કે એક કરોડ કન્યાના દાનુ દ્વારા પ્રાપ્ત કરાવી શકે છે એટલે રુદ્રાભિષેકનો પણ મહત્વ વધારે છે લોકો ભાવથી આરતી ગાય છે ઠેર ઠેર અભિષેક મહાપૂજા કરવામાં આવતી હોય છે અને એના દ્વારા શિવજીની પ્રસન્નતા પ્રાપ્ત થાય છે ભાંગનો એક પ્રસાદ કરવામાં આવતો હોય છે એ ભાંગના પ્રસાદ દ્વારા શરીરની અંદર એક ઔચન્ય તેજ પ્રગટ થાય છે શારીરિક શક્તિનો વૃદ્ધિ થાય છે જુનાગઢની અંદર મહાશિવરાત્રીનો આજનો ભવ્ય મેળો સમગ્ર સાધુ સંતો માટે ક્યાંય ક્યાંયથી જે કોઈ જોયા ન હોય એવા સાધુઓ ત્યાં આજે ભવનાથના મેળામાં આવે છે લોકો ધન્યતા અનુભવે છે નાનું મંદિર હોય કે મોટું મંદિર હોય અ શિવજીની પૂજા શિવજીના ગાન શિવજીના અભિષેકથી દરેક આખું વાતાવરણ જ્યાં જુઓ ત્યાં ભક્તિમય બની જતું હોય છે અને જ્યાં જુઓ ત્યાં મહાદેવ હર શિવ હર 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 મહાદેવ હર હર મહાદેવના નારા ગાથતા હોય છે કથા મહાકથાઓમાં પણ શિવજીનું પૂજનનું મહત્વ વિશેષ છે શિવ છે એ કલ્યાણકારી છે સમગ્ર વિશ્વમાં કલ્યાણ થાય કલ્યાણની ભાવના આવે સમગ્ર પરિવાર શિવપ કરવામાં આવે તો પણ એને શિવજીના ફળની પ્રાપ્તિ થાય છે અમુક મૃત્યુ મંત્ર તો છે જ મહામૃત્યુ જે મંત્ર ઓમ ત્રમ્બમ યમ હે સુગમ ધીમ પુષ્ટિ વર્ધન મૃત્યુર મોક્ષી મામૃતા સમગ્ર અધિવ્યાધિ ઉપાધિને દૂર કરી સમગ્ર પષ્ટમાથી મુક્ત કરી સમગ્ર ભક્તજનોને શુભ કાર્ય આપનાર છે તો મહાદેવનો જેટલું કહે એટલું ઓછું છે આજે મહાશિવરાત્રિ છે અને મહાશિવરાત્રીમાં કરેલું પૂજન એ જેટલાથી થઈ શકે એટલાથી એ વિશેષ પણ ફળ આપનારું છે તો દરેક ભક્તોને મહાશિવરાત્રીની શુભકામના નિમિત્તે શિવ પૂજન નિમિત્તે મહાદેવ હર સમગ્ર મહાદે પરિવાર તમારા પરિવારનું કલ્યાણ કરે એવી ભાવના સાથે અસ્તુ જય મહાદેવ જય જય ભોળાનાથવા સાથે જયેશ કુમાર ઝાલાંગ્રા